મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક, કેટલું ટ્રાફિક છે તે. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, પેલા કાળભદ્ર મંદિર દર્શન કરાવશે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આજનું ટ્રાફિક જોઈ શકો છો. તો કાળુભાઈ આહિર બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમરાની બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન આ છે કાળભૈરવનું મંદિર. પછી અહીંથી આપણે ગાંધી મંદિર અને ધ્યાન મંદિર જઈશું, બાપાના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ. વાલજીભાઈ બાપા સીતારામ, મગનભાઈ પરમાર બાપા સીતારામ. ચાલો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. પેલા ગાંધી મંદિર જઈશું, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. વાલજીભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ કોડીનારથી બાપા સીતારામભાઈ પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ બારડોલીથી. તો જે મિત્રો પહેલી વાર જોડાય તો જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ. પ્રતાપ ચુડાસમા બાપા સીતારામભાઈ, સંજય અગ્રાવત બાપા સીતારામ. તો સામે બાપાનો ધૂણો જોઈ શકો, મંડી પણ જોઈ શકો છો મિત્રો, સુંદર મજાની લાગી રહી છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડે એમને જણાવું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે, 6 વાગે પછી સંધ્યા આરતીના દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન રણજીતભાઈ બાપા સીતારામ, રણજીતસિંહ ચૌહાણ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ.
જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, ગોસ્વામી ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજા જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તમારો પણ ખૂબ ખૂબ આભાર ઈશ્વરગીરી કે તમે બધા સમયસર લાઈવમાં જોડાઈ જાઓ છો મિત્રો. તો આજ અહીંથી મિત્રો જોશો તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. મુકેશ ભીલ બાપસ્તરામભાઈ. જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગે પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો બધા મિત્રોને બાપસ્તરામ. ચાલો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મંદિર જોઈ શકો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બની રહેજો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે ભાઈ જનકભાઈ સુથાર બાપસ્તરામભાઈ, શરકભાઈ બાપાની મોજ રાજકોટથી, હરીશ રમેશભાઈ હરી બેલાડિયા બાપસ્તરામભાઈ. તો જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. અને બાપા સીતારામ રાજકોટ યોગેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિર આવી ગયા છે. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ભાવેશભાઈ ટાંક બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી બાપાની તિથિ ક્યારે છે? 17/1 ભાઈ બાપાની તિથિ છે. ટ્રાફિક ધોમ હશે મિત્રો. તો 17/1 બાપાની તિથિ છે ભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી.
આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે મિત્રો. અને જે મિત્રો પહેલી વાર હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચિરાગ સુથાર પાટોડિયા બાપા સીતારામભાઈ, સિક્કે ગેમિંગ Radhe Radhe સર બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. ચાલો મિત્રો, અહીંથી ધીમે ધીમે આગળ જઈશું. બાપાની તિથિ ક્યારે છે? બાપાની તિથિ 17/1 છે, 17/1. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મંદિરના દર્શન કરાવી મિત્રો સામેથી. નીરુભાઈ જોશી બાપા સીતારામ, જય શ્રી રામ. વાલજીભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. સામતભાઈ બાપા સીતારામભાઈ લાઈવ સાથે. મુન્નાભાઈ ગોહિલ બાપા સીતારામ. તો અત્યારે મંદિર આવી ગયા છે, જોઈ શકો છો આજનો ટ્રાફિક. અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તમારું નામ શું છે? મારું નામ સંજયભાઈ છે, અથવા તો લાલજીભાઈ પણ કહી શકો, બેમાંથી જે ગમે તે કહી શકો છો. અને ઈશ્વરગીરી ગોસ્વામી વિલાસ બાપુ જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આહે શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. જે મિત્રો પહેલી વાર જોડે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. 6 વાગ્યા પછી સંધ્યા આરતીના પણ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે મિત્રો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. તો મંદિરની સામે આવી ગયા છે.
પાણી સિંહણ બધું મૂકી.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તમે મિત્રો જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો આજનું એટલા સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે લાઈવમાં મળીશું. બાપા સીતારામ.